સ્વાગત છે આજના વ્લોગમાં. કસ્ટમરની બહુ જ ડિમાન્ડ હતી. અગાઉ જેટલા કસ્ટમરો આ સાડી માટે રહી ગયા હતા એ બહેનોને આજે ફરી લાભ દેવા માટે આપણે અત્યારે બ્લોગ બનાવ્યો છે. આ સાડી છે નોર્મલ સેકન્ડ આવશે માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં, બ્લાઉઝ પાલવ સહિતની. આ એનું બ્લાઉઝ, આ એનો પાલવ છે. આના કલર બતાવી દઉં, વ્હાઈટ અને મરૂન, વ્હાઈટ અને બીટ કલર, વ્હાઈટ અને ત્યારબાદ ગ્રીન કલર, વ્હાઈટ અને ગ્રીન, એનો પાલવ. ત્યારબાદ આવશે વ્હાઈટ અને રામા કલર. બધાયમાં પાલવ બ્લાઉઝ ફરજિયાત છે. બધાયની કિંમત સેમ જ છે, ત્રણસો પચાસ રૂપિયા. જે બહેનોને જોતી હોય તે તાત્કાલિક બુક કરાવી લેજો, કારણ કે આ સાડીને ખાલી બે કલાકમાં જ પૂરી થઈ ગઈ છે, એટલી ડિમાન્ડ છે. વ્હાઈટ અને રામા કલર. ત્યારબાદ હવે બીજી ડિઝાઇન બતાવી દઉં. લેરિયા ડિઝાઇનમાં ફૂલ લચકો કાપડ આવશે, એકદમ જોરદાર ફૂલ લચકો કાપડ. કાપડ કલરની ફૂલ ગેરંટી, ભાવમાં પૂરી જવાબદારી કે આ ભાવમાં તમને સુરત પણ ક્યાંય જો મળે તો તમારે મને કેવું, એટલી જવાબદારી. પાલવ પણ મસ્ત આવશે. આના કલર બતાવી દઉં. આ રીતે સેટ વાઇઝમાં તમને ક્યાંય જોવા નહીં મળે આ ભાવમાં, એની મારી ગેરંટી છે. આની કિંમત છે નવસો થી હજાર રૂપિયા, આપણે માત્ર ત્રણસો પચાસમાં જ આપીએ છીએ. લવંડર કલર અને જેટલા કલર છે એટલા બતાવી દઉં. ગુલાબી કલર. ત્યારબાદ હવે બીજી ડિઝાઇન બતાવીશું. કપડું એકદમ લચકો, ફૂલ લચકો આવશે. અગાઉ જે બેનો એ મંગાવી હતી એ પણ હજી ફરી રિપીટ માગે છે. એના પાડોશીને જોઈએ, સગાવાલાને જોઈએ, તો ખાસ બહેનોને કહેવાનું કે ઝડપથી બુક કરાવો. કપડું ફૂલ લચકો આવશે, ફૂલ ગેરંટેડ પીસ આવશે માત્ર ત્રણસો પચાસમાં. બધી એના કલર છે, એનું બ્લાઉઝ, એનું પાલવ અને આ ધરતી, અને ચાર કલર છે. ત્યારબાદ હવે એના પર્પલ કલર બતાવીશું. બ્લાઉઝ એનું બધું બહુ જોરદાર પીસ છે, કઈક યુનિક પીસ છે બધાય. ત્યારબાદ હવે લેરિયા એકદમ સિલ્કમાં, હેવી સિલ્કમાં, ગાર્ડન સિલ્કનું કાપડ આવે. અજરખમાં લેરિયા બતાવી દઉં. અજરખનો પાલવ આવશે, બાંધણીનું બ્લાઉઝ આવશે.
ઓરિજિનલ સિલ્ક કપડું, કાપડ કલરની ફૂલ ગેરંટી. આ ભાવમાં તમને ક્યાંય ના મળે, ભાવની પણ ગેરંટી. આ પાલવ આવશે, આ ધરતી ને આ એનું બ્લાઉઝ. હવે આના કલર બતાવી દઉં. બીટ કલર બહુ જોરદાર પીસ છે. એનું બ્લાઉઝ, એનો પાલવ, આ ધરતી. એના જેટલા કલર છે એ બતાવી દઉં. Red maroon colour, original blood red colour છે, જેમાં પાછી ડિઝાઇન બીજી હોય ડિઝાઇન બતાવી દઉં તમને. પટોળા પ્રિન્ટમાં એનું બ્લાઉઝ, એનું પાલવ, બહુ જોરદાર પીસ છે. મહેંદી કલર, ત્યારબાદ ટમેટા કલર, ત્યારબાદ ગુલાબી કલર. આ રીતે ચાર કલર છે એના. આમાં કલર બતાવી દે, ગુલાબી કલર, પર્પલ અને મહેંદી કલર પટોળા પ્રિન્ટમાં, ના પિસ્તા કલર. એકદમ જોરદાર પીસ છે, બહુ જોરદાર પીસ છે, એકદમ જોરદાર પીસ. ત્રણસો પચાસ. નીચે લટકણ આવશે. અને કલર બતાવી દઉં, ગ્રે અને બીટ કલર. એનો પાલવ, એનું બ્લાઉઝ. એનો ત્રીજો કલર બતાવી દઉં, ગોલ્ડન અને ગ્રીન કલર, રજવાડી પાલવ છે, તબલાવાળી ડિઝાઇન મસ્ત છે. એનું બ્લાઉઝ હેવી લચકદાર ફેન્સી કાપડમાં આવશે, વર્ષકલી કાપડમાં. બધી સાડી છ ત્રીસ ની પૂરી કટવાળી છે. માત્ર ત્રણસો પચાસ માં આખી આખી સાડી તમને મળશે, જો ક્યાંય સાંધો નથી. એકદમ મસ્ત પીસ છે. એનો બીજો કલર આ પણ જોરદાર પીસ છે. ત્યારબાદ હવે બતાવશું બાટિક ડિઝાઇનમાં. બાટિક ડિઝાઇનમાં મસ્ત છે, ગાજરી કલર. આજે બેનો એમ કે કઈ સાડી લેવી ને કઈ ના લેવી, પણ બેનો ઉતાવળ કરજો. આ સાડીમાં ઝાઝી વાર લાગતી નથી. એક એક બેનો પાંચ પાંચ દસ દસ પીસ તો રિટેલ વાળા લઈ લે છે, એટલા મસ્ત પીસ છે.
ફ્લાવર પ્રિન્ટમાં આવશે, એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટ. બધી સાડી પ્રસંગમાં પહેરાય એવી છે, દીકરા દીકરીના લગ્નઆળામાં મૂકવા માટેની સાડી છે. પાલવ પણ મસ્ત છે. ગેરંટીથી કહીએ કે આ પીસ તમને સુરતથી સસ્તા ભાવમાં વેચીએ છીએ. સુરત કારખાને જાઓ, જો આ સાડી આ ભાવમાં મળે તો.
ઈ તો ક્યાં છે ઓલો દુબઈ ની હાડી વેચ?
પિસ્તા કલર એકદમ જોરદાર પીસ છે. અજરખ ઉપર આવશે, ગાર્ડન સિલ્કમાં બાંધણી ડિઝાઇન મસ્ત છે. એના કલર બતાવી દઉં, મરૂન, ગુલાબી અને ત્યારબાદ બતાવીશું રેડ મરૂન કલર. આ પણ બહુ જોરદાર પીસ છે. ત્યારબાદ બતાવીશું ડિજિટલ પ્રિન્ટમાં ઓરિજિનલ પીસ છે. કપડું એકદમ લચકદાર, ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર પીસ. એનું બ્લાઉઝ ડિજિટલ પ્રિન્ટમાં બીજો કલર બતાવી દઉં. ડિઝાઇનર પીસ છે, બ્લાઉઝ પણ મસ્ત ડિઝાઇન વાળું છે, ઝીણા ફ્લાવર વાળું. મુઠ્ઠીમાં હમાઈ જાય એવી. જાપાનની સાડીનું પણ કાંઈ ના આવે, દુબઈની સાડીનું કાંઈ ના આવે એવું કાપડ છે. એટલું સરસ કાપડ છે કે તમે કાપડ જોવો તો એમ થાય કે રોજ આ સાડી પહેરું, બીજી સાડી જ ના પહેરું. બહારગામ જવું હોય છે કે ઘરમાં પહેરવી હશે, પ્રોફેશનલ માણસો હોય છે, નોકરી ઉપર જવું હોય છે, આ જ સાડી ગમે એટલું સરસ કાપડ એનું છે. ખાલી વીંટી હોય ને વીંટીમાંથી કાઢી લ્યો તો નીકળી જાય એવું સરસ કાપડ છે. આ બધી પુનિત અને પ્રતીક્ષાની જે બ્રાન્ડેડ સાડી હોય એ બ્રાન્ડેડ સાડી છે. રનિંગ કંપની આપણે રાખતા નથી. બહુ મસ્ત પીસ છે, આ પણ સરસ પીસ છે. ત્યારબાદ આ એક પીસ બતાવી દઉં, પછી કસ્ટમરને અજરખનો બહુ આગ્રહ છે તો આપણે અજરખ સિલ્કમાં બતાવી દઈશું. એકદમ જોરદાર પીસ છે. અજરખમાં ગાળા બોર્ડર, એકદમ મસ્ત પીસ છે, યુનિક પીસ. માત્ર ત્રણસો પચાસની ગેરંટીથી કહું કે આવું પીસ બે હજાર દેતા પણ ના મળે. સિલ્કમાં નેવી બ્લુ કલર, બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર.
મરૂન કલર ગાળા બોર્ડરમાં, એનો પાલવ, એનું બ્લાઉઝ, એની ધરતી, માત્ર ત્રણસો પચાસ. એકદમ ડિઝાઇનર પીસ આવશે. એનો પાલવ છે, એની ધરતી, નવસો થી હજાર રૂપિયાના પીસ છે બધાય. આવી સાડી રોજ રોજ આ ભાવની ના મળે. સિલ્કમાં અજરખમાં રામા કલર, બહુ મસ્ત પીસ છે, હેવી રીચ લુક આપે છે. આ ભાવની આપણે ભાવની પૂરી ગેરંટી, આવું પીસ તમને ક્યાંય ના મળે. મેથીયો પીળો કલર, એનો પાલવ મસ્ત એકદમ ડિઝાઇનર પીસ વાળું એનું બ્લાઉઝ ગુલાબી કલર, ત્રણસો પચાસ રૂપિયા. એટલે એમ સમજો ને કે તમને ટુવાલ લેવા જાવ ને તો આ ભાવનું નથી જડતું. ગાર્ડન સિલ્કમાં ગાળા બોર્ડર, એકદમ મસ્ત પીસ છે. એનો પાલવ, આ ધરતી ને ડિઝાઇનર એનું બ્લાઉઝ આવશે. બહુ મસ્ત પીસ છે, ડિઝાઇનર પીસ, ગાળા બોર્ડરમાં આવશે ત્રણસો પચાસમાં. એનો પાલવ, એનું બ્લાઉઝ ને આ ધરતી માત્ર ત્રણસો પચાસમાં. ગાળા બોર્ડર, અજરક બધું ભેગું એક જ સાથે આવે. બધા ડિઝાઇનર પીસ હતા, બધા વન પીસ હતા. જે પીસ આપણે હતા એ બધા તાત્કાલિક બતાવી દીધા, તાત્કાલિક પાર્સલ ખોલ્યું, કસ્ટમરના આગ્રહને ધ્યાનમાં લીધો. તો આપણી રોજની આવી નવી નવી સ્કીમ અને નવી નવી વેરાયટી જોવા માટે આપણી Kailash wholemart ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.